કિશોરી સાથેનું જે મિલન છે એ બહુ અદ્ભુત છે. રામજી મિથિલા નગરીમાં એટલે જનકપુરમાં નથી રોકાતા, રામજી બાર વાટિકામાં રોકાય છે. રામજી જ્યારે વાટિકામાં રોકાય છે ત્યારે વિશ્વામિત્રની સેવા કરવા, ઋષિમુનિઓની સેવા કરવા માટે વાટિકાની અંદર ફૂલ અને લાકડા વીણવા જાય. ફૂલ અને લાકડા વીણવા જતા સીતાજીના, કારણ કે જનક રાજાએ સ્વયંવર રાખ્યો હતો કે જે રાજા અથવા જે તે વ્યક્તિ શિવ ધનુષ્યનો જો ભંગ કરે તો શિવ ધનુષ્યનો જે લોકો ભંગ કરે એ શિવ ધનુષ્યનો ભંગ કરનારની સાથે હું સીતાજીનો વિવાહ કરું. કારણ કે 3 વર્ષની ઉંમર હોય ત્યારે 3 વર્ષની ઉંમરમાં સીતાજી એવું કહેતા હતા કે શિવ ધનુષ્યને છે ને દાદાજીનો ડંગોરો કહીને ફરતા હતા. શિવ ધનુષ્યનો જે ભંગ કરે એની સાથે સીતાજીના વિવાહની જનક રાજાએ શરત રાખી હતી. એવો પ્રસંગ છે કે રામજી એ સમય વાટિકામાં રોકાયા હતા, એમનો વૈરાગ્ય પણ દૂર થયો હતો. સૌ જનકપુરવાસીઓ રામજીની ઝાંખી કરીને અતિ પ્રસન્ન બનતા, એટલા રામ સૌંદર્યવાન હતા. રામ કેવા હતા તો કે આજાન બાહુ હતા. રામ સ્તુતિમાં આપણે કહીએ છીએ ને આજાન બાહુ, આપણે નથી બોલતા શ્રી રામચંદ્ર કૃપાલુ ભજન મનમાં આવે છે કે આજાન બાહુ. કોઈએ પૂછ્યું કે રામજીને કે આટલા લાંબા હાથ તમારા કેમ છે? ત્યારે રામજીએ કહ્યું કે કોઈ મોટો હોય, કોઈ જાડો હોય તો એને ભેટી શકું ને, એટલા માટે મારા હાથ લાંબા છે. 14 વર્ષ રામજી જ્યારે વનમાં જાય છે ત્યારે કેવટને પણ ભેટે છે, વાનરને પણ ભેટે છે અને રીંછને પણ ભેટે છે. રામ એ સાક્ષાત મર્યાદા પુરુષોત્તમ છે. એટલા માટે ડોંગરેજી મહારાજ કહેતા કે રામ કરે એવું કરો અને કૃષ્ણ કહે એવું કરો.
વાટિકાની અંદર રામજી પુષ્પ લેવા ગયા અને એ સમયે જનક નંદિની સીતાજી વૈદેહી વાટિકામાં પ્રવેશે એ પહેલાં કેટલી સખીઓ છે? તો કે પોતાની 8 સખીઓ છે. રાધાજીની પણ 8 સખીઓ છે. ત્યારે કિશોરીજી બાગમાં પ્રવેશે છે. પણ બાગમાં પ્રવેશે છે ત્યારે એમની સ્થિતિ કેવી હોય છે? જનક નંદિની દુલારી જ્યારે બાગમાં પ્રવેશે ત્યારે બે સખી આગળ છે, બે સખી પાછળ છે, બે સખી ડાબી બાજુ અને બે સખી જમણી બાજુ. રામચરિત માનસમાં તો તુલસીદાસજી મહારાજ એનું વર્ણન કરતા કે વાટિકામાં જ્યારે પ્રવેશે ને પહેલાં તો બાગના માળીને સૂચના આપેલી, અને બાગના માળીને સૂચના આપેલી એટલા માટે આખો બાગ સુવ્યવસ્થિત કર્યો હતો. અને સુવ્યવસ્થિત કરેલા બાગની અંદર કેવી વાડી હતી? તો કે આંબાવાડી હતી. અને આંબાવાડીની અંદર સરોવર કિનારે સીતાજી ગયા, સખીઓ સાથે સ્નાન કર્યું અને પછી ભવાનીની પૂજા કરી. શું શું કર્યું? ક્યાં ક્યાં ગયા? પહેલાં તો આંબાવાડીમાં ગયા, પછી શું કર્યું? સરોવરમાં સ્નાન કર્યું અને પછી ભવાનીની પૂજા કરી. તો ત્રણ કામ કર્યા. પણ તુલસીદાસજી મહારાજે કદાચ આનું અર્થઘટન કરતા બહુ સરસ મજાની વાત કરી કે આંબાવાડીમાં પ્રવેશ એટલે શું? સરોવરમાં સ્નાન અને ભવાનીની પૂજા, આ ત્રણેયની વ્યાખ્યા તુલસીદાસજી મહારાજે કરી. કે છે કે આંબાવાડી એટલે સંતોની સભા. શેની સભા? સંતોની સભા. જે વ્યક્તિના મનમાં ઈશ્વર દર્શનની કામના હોય, જે વ્યક્તિના મનમાં ઈશ્વર દર્શનની ભાવના હોય, એણે પહેલાંમાં પહેલું કયું કામ કરવું જોઈએ? તો કે સત્સંગ કરવો જોઈએ.
તુલસીકૃત રામાયણની જે પહેલી કડી છે કે પ્રથમ ભગતિ સંતન કરસંગા. પહેલાં કોઈ સારું કે જેણે સત્યનું દર્શન કર્યું હોય, જેણે સત્યને જાણ્યું હોય, એનો સંગ કરવો. અને પછી શું? તો કે દૂસરી ભગતિ મમ કથા પ્રસંગા. પહેલા દિવસે આપણે વિવેકની વાત ના કરી કે જ્ઞાન હોય પણ વિવેક ના તો નકામું, બુદ્ધિ હોય પણ વિવેક ના હોય તો, ધન ના હોય પણ ધનમાં વિવેક ના હોય તો બધું નકામું. એટલે બુદ્ધિ તો મળતા મળી જાય, ધન મળતા તો મળી જાય, જ્ઞાન બી પ્રાપ્ત કરવું હોય તો જ્ઞાન મળી જાય, પણ વિવેક જલ્દી મળતો નથી. એટલા માટે જગતગુરુ શંકરાચાર્યજીએ તો જ્ઞાન અને વૈરાગ્ય કરતાં પણ વિવેકને અગ્રસ્થાને રાખ્યો છે. અમારા રાહુલભાઈ કહે કે કદાચ જ્ઞાન ઓછું હોય તો ચાલે, પણ માણસ વિવેકી હોવો જોઈએ, કર્મમાં નિષ્ઠાવાળો અને હસ્તક્રિયામાં કુશળ હોવો જોઈએ. માત્ર એકલા વેદ ભણે એવું નહીં, સાથે સાથે હસ્તક્રિયા પણ ચાલવી જોઈએ. ઠીક વાત છે. અને વિવેક આપે કોણ? સત્સંગ. તુલસીદાસજી મહારાજ એટલા માટે કહે છે કે બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બીનું સુલભ ન સોય. સત્સંગ વિના વિવેક મળે નહીં. એટલા માટે સીતાજીએ પોતાની સખીઓની સાથે જ્યાં પ્રવેશ કર્યો તો સૌથી પહેલો પ્રવેશ ક્યાં કર્યો? તો કે આંબાવાડીમાં. સંતોના સંગમાં, સત્સંગમાં. પછી બીજું શું કર્યું? તો કે સરોવરના જળથી સિંચન કર્યું. એટલે સરોવરના જળને કોની ઉપમા આપી? તો કે સંતના હૃદયની ઉપમા આપી. સાધક માત્ર સત્સંગ કરે એટલું પૂરતું નથી. એકલો આપણે સત્સંગ કરીએ પણ સાચું ફળ ક્યારે પ્રાપ્ત થાય? કે સાચું ફળ ત્યારે પ્રાપ્ત થાય કે જ્યારે કોઈ સંત હોય અને એના હૃદયની અંદર આપણને સ્થાન મળે ત્યારે. સંતના હૃદયમાં સાચે સાચ આપણને સ્થાન મળે ત્યારે આપણું જીવન ફળે. જો ગુરુ છે ને ચાર પ્રકારે દીક્ષા આપે. કેવા કેવા પ્રકારે દીક્ષા આપે? તો પહેલી દીક્ષા ગુરુ આપે દ્રષ્ટિથી. બીજી દીક્ષા કેવી રીતે આપે? સ્પર્શથી. ત્રીજી ગુરુના સ્મરણથી.
તો પહેલી દ્રષ્ટિ, પછી શબ્દ, પછી સ્મરણ અને ચોથો સ્પર્શ. એટલે આપણે કોઈને ગુરુ બનીએ અને કદાચ આપણે સાચા અધિકારી બનીએ, પણ આપણું જીવન ફળીભૂત ક્યારે થાય? જો રામકૃષ્ણ પરમહંસને યાદ કરો. રામકૃષ્ણ પરમહંસના શિષ્ય હતા કોણ? સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદે તો માત્ર સ્પર્શથી દીક્ષા આપી અને પોતાની પાસે જેટલું હતું એટલું સ્વામી વિવેકાનંદને અર્પણ કર્યું. એટલે એકલો સત્સંગ નહીં, પણ સત્સંગની પાત્રતા ક્યારે કહેવાય? તો કે કોઈ સંત હોય એના હૃદયમાં આપણો વાસ થાય ત્યારે. એટલે બીજું સર કર્યું તો કે સરોવરમાં સ્નાન કર્યું. અને ત્રીજું, રામ દર્શનની મનમાં લાલસા છે. સીતાજીએ, જાનકીએ રામજી વિશે સાંભળ્યું છે ઘણું. રામ દર્શનની લાલસા છે એટલે શું કર્યું હતું કે ભવાનીની પૂજા કરી. હવે ભવાનીની જે પૂજા કરી એટલે ભવાની એટલે કોણ? શ્રદ્ધા. એટલે ત્રણ શરત છે રામ દર્શન માટેની, કે પહેલાં સંતોનો સંગ, સંતોના હૃદયમાં આપણો પ્રવેશ, અને ત્રીજું શ્રદ્ધાપૂર્વક ભગવાનની સેવા કરવી, શ્રદ્ધાપૂર્વક આપણે ભગવાનની પૂજા કરવી. એટલા માટે ભવાનીની પૂજા કરી. એવું કહેવાય કે આપણા જીવનની અંદર કંઈ પણ ઘટે.